Back to my new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. મોર્નિંગના વાગી ગયા છે સાડા આઠ. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે ચાલો શરૂ કરીએ આજનો નવો બ્લોગ. કરી રહ્યા છે પૂજા. ઘંટડીનો અવાજ તમને આવતો જ હશે. અને મેડમજી જય સિયારામ.
હમ. જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ.
હા, બધાને સીતારામ કહી દીધા છે મેડમે. તો એકવાર કમેન્ટમાં સીતારામ લખી દો. ભગવાનનું નામ લખવામાં શું જાય, આપણું ફ્રી ઓફ કોસ્ટમાં લખાય છે, લખી દો, બરાબર છે. તો બ્રેકફાસ્ટ ઓલમોસ્ટ મેડમે આપણું રેડી કરીને મૂકી દીધું છે, તો બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી મળું તમને પાછો ફરીથી બહુ જલ્દી. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. પહોંચી ગયા છીએ ઘરે, વાગી ગયા છે બપોરના સવા એક અને લંચ લેવાનું હજુ બાકી છે. આજે છે અગિયારસ. અગિયારસ છે ને મેડમ? હા, તો આજે છે અગિયારસ, પપ્પા રહે છે અગિયારસ, એટલે પપ્પાને આજે એક ટાઈમ હોય, એક ટાણું કરવાનું હોય બપોરનું.
યસ.
અને મેડમ જો શું કરી રહ્યા છો મેડમ? સફરજન,
ફ્રૂટ્સ
સફરજન, કેળા અને દાડમ ફ્રૂટ સલાડ કમ્પ્લીટ કરવાનો વિચાર છે, બરાબર છે. તો થયું એવું કે મેડમે મને કોલ કરીને કીધેલું કે ભાઈ તમે આવો ત્યારે કેળા, સફરજન અને દાડમ લેતા આવજો, પણ અનફોર્ચ્યુનેટલી મારે આવવામાં લેટ થઈ ગયું, એટલે ફ્રૂટ સલાડમાં ખાલી બદામ નાખીને રેડી કરેલું છે. ઓનલી બદામ હશે ને મેડમ? ઓનલી બદામ, કાજુ, કાજુ અને બદામ બંને નાખીને ફ્રૂટ સલાડ પછી રેડી કર્યું છે. અને ફ્રૂટ હવે એડ થાય છે. પેલું તો ડ્રાય ફ્રૂટ, શું કહેવાય, ડ્રાય ફ્રૂટ શેક બનાવ્યો હતો, હવે ફ્રૂટ શેક બનશે, ફ્રૂટ સલાડ શેક, બરાબર છે. હવે જો હમણાં હેન્સુભાઈને પડી ગયું છે વેકેશન, બરાબર છે, પણ હમણાં મસ્તી કરીએ એની સાથે. હા, બરાબર છે. ચાલો તો હમણાં છે ને થોડી મસ્તી કરીએ એની સાથે. જોજો હમણાં એના રિએક્શન જોજો. છે ને, જો છે કાંઈ પડી છે જો. ઓ ભાઈ, કેમ ટીવી ચાલુ કર્યું? વાંચવા બેસો ચાલો.
પરીક્ષા પતી ગઈ.
શું પતી ગઈ?
આ છેલ્લું પેપર
હોય જ નહીં તોય વાંચવા બેસો ચાલો.
હતું.
પેલું નવોદયની નવોદયની બુક લઈને બેસો ચાલો.
ના નહીં નહીં
હું નહીં, આવું થોડી ચાલે.
નહીં, આવું ચાલે.
હું શું આવું ચાલે ખબર છે મને? પૂછ પૂછ કરતો, આનું શું થાય, આનું શું થાય, આને શું કહેવાય. તો ચાલો હવે એ પૂછજો, એમાંથી વાંચીને જાણવા જેવી વસ્તુ આવે ને બધી નવોદયની અંદર.
નહીં.
શું કહેવાય, જનરલ નોલેજની બધી ક્વેશ્ચન એવું આવે જે આગળના વર્ષોમાં કામમાં આવવાનું છે. તો ચાલો એ વાંચવા બેસી જજો, હે ને, બરાબર? જમ્યા પછી જોયું. હવે તો ભાઈ ફૂલ ફોર્મમાં છે ગાડી, બાપુ લેરમાં ને ગાડી ગેરમાં, એવું છે હે ને યંશુભાઈ? સ્કૂલમાં આજે કેમ લેટ આવ્યો હતો? આજે લેટ કેમ આવ્યો હતો?
પેલા અમે સ્કૂલમાં ગયા હતા, ઈ સરે ઇન્ફોર્મેશન આપી હતી સમર કેમ્પની ને એની, એટલે પેપર મોડું થયું ને.
હમ એટલે લેટ થયું, બરાબર છે. વેકેશન ક્યાં સુધી? બે મહિના. વાહ ભાઈ વાહ, વાહ વાહ, ઓય હોય, બે મહિના વેકેશન છે. હવે તો ભાઈ પકડવા પડશે થોડા, કેમ કે હવે હાથમાં નહીં રે ભાઈ, એવું બધું છે. જોયું ને તમે રિએક્શન જોયું ને ભાઈનું? હે, જમી લઈએ, બપોરનું ભોજન લઈ લઈએ, પછી મળું તમને પાછો બહુ જલ્દીથી. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. લંચ લઈ લીધું છે આપણે અને ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો ચાલો નીકળીએ છીએ ઓફિસ તરફ. તો પપ્પા જય સિયારામ, કેમ છે તબિયત?
જય સિયારામ. આઈ સર.
સારી છે?
જી હા.
પેલા પાનની અસર કેવી છે?
પાનની અસર બહુ નથી ખાસ.
ખાસ નથી? તો એનાથી શું ફાયદા શું હતા, શું કીધું તું?
વજન ઘટાડવાનું, આ બધું પાન બાન છે ને એ બધું સુકાઈ જાય, મેદ હોય એ વયો જાય.
પણ એની માટે થોડો ટાઈમ આપવો પડે ને પપ્પા, દેશી વસ્તુ છે તો.
એટલે એ તો પછી લંબાવવું પડે, એના ગુણા ભાઈના ફેર પડી જાય.
હા, તો આપણે લોંગ ટાઈમ ચાલુ રાખો ને, છ મહિના રાખો.
એટલું બધું થોડું હાલે.
તો દેશી વસ્તુમાં તો એટલો ટાઈમ લાગે જ ને.
એ પંદર દિવસ કીધું છે, કદાચ મહિનો હકાય કઈ ના, એટલું બધું રોકાય નહીં.
પણ એમાં ક્યાં નુકસાન છે, ક્યાં ખર્ચો છે? બરાબર છે, કાંઈ નુકસાન કે ખર્ચો હોય તો સમજે.
નુકસાન તો સંડાસ બે વખત જવું પડે.
તે એટલે તો જ વજન ઘટે ને. ચાલુ રખાય, એમાં કાંઈ વાંધો નહીં, કોઈ નુકસાનકારક કે એવું કાંઈ છે નહીં.
આ પૂરા થાય ત્યાં સુધી જોઈશું.
ના ના, રખાય ચાલુ છ મહિના. આયુર્વેદિક છ મહિના તો ગમે એ વસ્તુ રાખવી પડે તો જ એનું વ્યવસ્થિત રિઝલ્ટ દેખાય.
અને વજન પેલા હજી કરાવ્યું નથી, કરાવવું પડે. ઘટ્યું છે તો ચાલુ રખાય.
તો ચાલુ કર્યા પહેલાં તમારે વજન કરવો પડે.
એ તો વજન થઈ ગયું ચાલુ કર્યા પહેલા એંસી કિલો હતું, હવે કેટલું છે એ જોવાનું રહે.
બરાબર. હમ
પંદર દી પૂરા થાય એટલે વજન કરાવી લે.
બરાબર છે. ચાલો તો હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. મળું છું તમને પાછો ઓફિસથી આવીને જલ્દીથી. યંશુભાઈ કચરું નાખવા ગયેલા, હવે આ કચરાનો ડિપાર્ટમેન્ટ યંશુભાઈની અંડરમાં આવી ગયો છે. અને જો સુપરમેનની જેમ કપડું બાંધીને જાય છે.
છે ને છે ને એમ જો નાટકબાજ છે ને, કલાકાર કલાકાર છે ઓ પિક્ચરનો કલાકાર. જો ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન. હે, આ શું બાંધ્યું તે ભાઈ? હે, શું બન્યો શું તું? ઓય યંશુભાઈ, હે શું એમને એમ કાંઈક તો બન્યો ને આવું બાંધીને.
એમ નામ.
એટલે આ કેવું કહેવાય, ગરુડ બન્યો છે. રામનવમી ગઈ ને એટલે રામ ભગવાનના ગરુડ બન્યા છે ભાઈ. છે ને જો મોજ મસ્તી ચાલુ હો હવે. હા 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 હા. જો વેકેશન પડે એટલે હેપીનેસ જ અલગ હોય, કંઈક અલગ પ્રકારની ખુશી હોય. તો ચાલો હવે આપણે એઝ યુઝ્યુઅલ રેગ્યુલર ટાઈમ પ્રમાણે કામ ધંધો કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. વાગી ગયા છે સાડા આઠ, પોણા નવ ઓલમોસ્ટ થવા આવ્યા છે. આવી ગયા છીએ ઘરે હવે ઓફિસથી. તો મેડમે આપણી માટે ડિનરનો પ્લાન રેડી કરી દીધો છે. જો કે ડિનર જ રેડી કરી દીધું છે, પ્લાન તો શું હોય આમાં? રનિંગ રેગ્યુલર આપણી ભાખરી હોય છે, તો ભાખરી આરોગી લઈએ. મેડમજી તમે જમી લીધું છે?
આ દો ભાખરી તમે ખાઈ જાઓ તો હું ન જમું.
હે, શું આજે તમે મારી રાહમાં છો આજે?
આ બે ભાગ
અચ્છા, પત્ની વ્રતા હો ભાઈ. હા હા હા, જો પગે લાગી ગયા. ઓહો, આ આમ તો યુઝ્યુઅલી બધા પગે લગાડતા હોય, પણ અમારા મેડમ પગે લાગે છે, સંસ્કારી ઘરના છે. હે મેડમજી, આપણા શેઠ ક્યાં છે?
શેઠ છૂટી મળે,
છુટ્ટી હવે હાથમાં નહીં આવે એમ?
મળે નહીં હવે.
હવે ન હાથમાં આવે એમ? જો યંશુભાઈ હવે હાથમાં આવે એમ છે નહીં, કેમ કે એમને પડી ગયું છે વેકેશન, એટલે ઘરમાં હવે દેખાતા છે નહીં, બરાબર છે. પણ ચલો પહેલાં આપણે ડિનર લઈ લઈએ. ડિનર વિનર લપેટીને આપણે ફ્રી થઈ ગયા છીએ ને. યંશુભાઈ જુઓ નીચે રમીને આવ્યા છે, જરા તમને બતાવો. એમ જુઓ, જો ટી શર્ટ જુઓ એનું છે, આ આ આ ફૂગી છે ટી શર્ટમાં પરસેવાની, ખ્યાલ આવ્યો? આ એક વર્ષનો પરસેવો છે, એક વર્ષની ફૂગી. કેમ કે એક વર્ષથી જ્યારથી પાંચમું ધોરણ સ્ટાર્ટ થયું ને ત્યારથી ભાઈ સાહેબને પેક કરી દીધા હતા. ઉપર ભાઈને ત્યાં જવાનું નહીં, નીચે ફ્રેન્ડ સર્કલ સાથે રમવા જવાનું નહીં, ટીવી નહીં જોવાની અને ફોન પણ નહીં. બહાર જતા તો ક્યારેક ક્યારેક ત્યાં લઈ જતા હતા, કેમ કે આ ફિફ્થમાં એને સીઈટી અને નવોદયની એક્ઝામ્સ આપવાની હતી, એટલે ફિટ કરીને રાખેલા. અને હવે ભાઈ સાહેબના હાથમાં જુઓ ઇન્ટરનેટ સાથે ટીવી આવી ગઈ છે.
બરાબર છે. એટલે હવે કેટલા વાગે એનું નક્કી નહીં. અને હવે રોજે જો આવું થશે પરસેવાવાળું, હે યંશુભાઈ, પરસેવો તો થશે જ ને, કપડાં ખરાબ થશે જ ને, હે કપડાં ખરાબ કરીને જ આવો છો સેટ.
કપડા ખરાબ નથી થયા ખાલી આ
હમ સાંજે હવે તો તમે આમ દેખાતા નથી, આવીએ તો કંઈક ને કંઈક. આમ જુઓ, આ ગોઠણ જુઓ, ગોઠણ નીચે જ છોલેલા છે ભાઈએ, નિશાન પાડેલા દોડી દોડીને.
હતા.
જન્મથી નહોતા હતા વાળી.
હા, જન્મ જન્મથી.
હા, તો પછી છે ને, જો કેટલા ઘસી નાખ્યા છે. હમ એકવાર મોઢું ઘસી નાખ્યું હતું કંઈક દાઢી. બરાબર છે. વેકેશન પડી ગયું છે પણ સાયકલ નથી ચલાવવાની થતી. કેટલા પ્રેમથી એને ત્રણ ત્રણેક વર્ષ થયા સાયકલ લઈ આપી નવી ફર્સ્ટ ક્લાસ, એના ફ્રેન્ડ સર્કલમાં નહોતી ને એવી સાયકલ લઈને આપી, તોય શેઠે સાયકલ ચલાવી જ નથી, એમને એમ પડી પડી કાટ ખાય છે નવે નવી. આવું છે, હવે શું કરીએ આમાં? તો ચાલો હવે આજના માટે રાખીએ છીએ આટલું જ. યંશુભાઈ થોડી વાર છે ને શૂટ ચાલુ છે પણ અવાજ ધબધબાટી ચાલુ છે. તો ચાલો હવે એને ટીવી જોવા દઈએ અને આપણે રાખીએ છીએ આજના માટે આટલું જ. તો મળીએ છીએ ફરી પાછા નવા એક બ્લોગ સાથે, તો ત્યાં સુધી રજા આપશો. તો જો તમને આજનો બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. Thank you so much for watching this video. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.